હાય ફ્રેન્ડ, હું છું gopal maruniya. જો તમે યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લૂંટી ગયો, બરબાદ થઈ ગયો કાકા.
લે વળી તને શું થયું?
એટલે હજી મારા લગ્ન નથી થયા, છોકરાના જન્મ પહેલા જ હું મરી જઈશ. આનું શું થાય છે?
એટલે આ વળી હજી તારા લગ્ન ન થઈ ગયા ને તારા છોકરા. એટલે આ પુથવી નો વિનાશ થાય તો આપણે બે માંથી એકેય નહીં બચી, ટળી જઈશું.
જો આ ન વેચવું હોત ને તો આપણે ચંદ્ર ઉપર જમીન લઈને ખેતી કરે. મારા મરવા પાછળ તારો જ હાથ છે, આ જમીન વેચાઈ ગઈ દે.
હવે તો આ જમીને જતી રહી, ચૌદ વર્ષ પછી તુંય જતો રહીશ. જંતર વગાડ તો તુંય જઈશ હો.
એકવાર મને ઉપર જવા દો, બધાને પાટિયા પાટિયા મારવા કહી દઉં છું તને.
એટલે આ હજી ખોટી ઉપાધિ ન કર તું, હજી તારે ચૌદ વર્ષ પછી જવાનું.
એ વાત થાય છે, મને મારા કાકા પાસે જવા દે. સારું ભાઈ, રામે રામ.
એ રામે રામ.
કાકા તમને મારા લગ્ન કરાવી દો, મારે ગાયો ઘા પચીસ વર્ષ મરી જઈશ પછી મને યાદ કોણ કરશે? ઓલો અનિલિયો વાત કરતો તો ચૌદ વર્ષ પછી પૃથ્વીનું વિનાશ થવાનું છે, મને મારા છોકરાની પડી છે.
એટલે પણ મેં તને માવા લેવા મોકલ્યો તો તું માવા લાયો કે ન લાયો?
એટલે કાકા તમે મારા હાલના લગ્ન કરાવી દો.
શું છે તારે? એટલે આટલા બધા ઇમરજન્સી કેમ બેટા લગન?
એટલે આ ચૌદ વર્ષમાં ઓલો પૃથ્વીનો વિનાશ થવાનું,
એટલે તો મારું શું થાય છે?
તમે આમ થાય પાંચ વર્ષ કાઢવાના.
હા, એ વાત તારી સાચી, મારે કાંઈ ટેન્શન છે નહીં.
એટલે કાકા પણ મારું તો વિચારો,
વિચારવા વાળી તને મેં બુધાલ લેવા બુધાલાલ લેવા તગડ્યો તો લાયો છો કે નહીં? વાહ બટા વાહ, બુધાલાલ છે એમ ને.
તમને હું તો આ જડદો લાગે?
એટલે આ પૃથ્વીનો વિનાશ થવાનો હોય એ આપણે અહીંયા વાત ન કરાય, આપણે ઘરે જઈને વાત કરશું, અહીંયા કોઈક સાંભળશે.
સારું હાલો ઘરે જઈને વાત કરશું.
સાચું કે બેટા, કેટલું ટેકાવીને આવ્યો છો?
એટલે કાકા હું ક્યાં દારૂ પીવું, હું તો આ બુધાલાલ છે તમારા હમ બસ.
આવી ખોટી ખોટી સોગંદ ખાવાથી માણસ મરી જતા હોત ને તો મારા જેવા ગઢિયા ભર જુવાનીમાં જ મરી જાત. એટલે તારા ઘોડે ખોટી ખોટી વાતો નથી કરતો. ફોનમાં દીકું મેં ખાધું ન ખાધું, ભલે ને ફૂંડલો રોટલા ખાઈને બેઠો હોય.
કાકા મારા લગન
મારા મારા રોયા, તારા લગ્ન નહીં, તારા નામના ભજન રાખીને ખીચડી કઢી ખાવાનો વિચાર છે.
હું ભાગી જઈશ. હું શું કહું
મારા રોયા બધુંય કહેજે પણ પૈસા ના માંગતો.
કાકા, એવા સમાચાર મેલા ચૌદ વર્ષ પછી પૃથ્વીનો વિનાશ થવાનો.
તે ભલે ને થાતો, એમાં મારે શું? મને તો એવું હતું કે તું પૈસા માંગવા આવ્યો છે.
આ ડોવાનું સટકી ગયું લાગે, વેલા હેર મરવાનું લાગે.
હા તો અંત પૃથ્વીનો થવાનો છે તો આપણે શું એમાં લેવા દેવા?
કાકા હવે તમે રહેશો ક્યાં એ તો મને કયો.
એટલે આ જોતો નથી, હું તો ઘરમાં જ રહું છું.
ક્યાં હે?
ઘર તો ગામમાં છે
એમ નથી કહેતો, આ ઘર બધા કિના ઉપર છે?
બટા, ઘર તો મેં લોન ઉપર બનાવ્યું છે.
કાકા તમે કિના ઉપર બેઠા હો?
એટલે આ જોતો નથી, હું તો મારા ઘરે બેઠો.
એમ નહીં, તમે કિના ઉપર બેઠા હો?
એટલે આ જોતો નથી, હું ખાટલા ઉપર બેઠો હો.
કાકા હું એમ નથી કહેતો, આ ખાટલો જીના ઉપર છે ને એ જમીનના બે ભાગ થઈ જવાના છે.
તે ભલે ને થતા, આપણે જીનકોર જાજી જમીન રહી છે ઇનકોર આપણે ઊભા રહી જઈશું.
કાકા એમ નહીં, આખી પૃથ્વીનો વિનાશ થઈ જાય છે.
એટલે આ શું વાત કરત? તો મેં ઓલા ચૌદ વર્ષનો વીમો ઉતાર્યો, એ પાક છે તો વાપરશે કોણ?
મને એવું લાગે છે આનું સટકી ગયું લાગે, પૃથ્વીનો વિનાશ થવાનો છે અને આ પૈસા પૈસા કરે.
એટલે આ પ્લાન પ્લાન કરીને ઓલી વખતે બે લાખનો પ્લાન કરી અને પાંચ હજાર બૂચ મારીને વહી ગયો, ખબર છે તને?
આખેર તમારા સોગન, આખેર કરોડોના ઢગલા થાય છે.
સારું હાલ, કેવો પ્લાન છે એક ફેર મને સમજાવી દે.
આપણે બધા પાસે પૈસા લઈ આવી, આપણે એમ કહેવાનું પંદર વર્ષે પાછા દઈ, બધાને ડબલ કરીને આપશું આપણે.
એટલે આ ડબલ વાળી આ ઘરના મોભારાય વેચી વેચીને બધાને આપવા પડશે.
એટલે કાકા તમારે બધી લાલચ જ છે, જતા રહીશો ને પછી કોઈ લેવા નહીં. કાકા ચૌદ વર્ષ પછી બધા મરી જશે, આપણે કોઈને પૈસા નહીં દેવા પડે.
એટલે હા, એ વાત તારી સાચી હો.
તો ચાલો.
એટલે આ ચૌદ વર્ષ પછી પૃથ્વીનો વિનાશ થશે તો ખરો ને?
એટલે ઓલા અનિલિયાએ કીધું ને એટલે લોઢામાં
હાલ તો લેતો આય કોથળા.
ચમકોથરા.
એટલે આમ તો બુદ્ધિની વાત કરતો હતો, ખબર ન પડે પૈસા ભરવા તો જોઈશે ને,
છેલ્લે છેલ્લે કાકાએ બુદ્ધિનો ઉપયોગ તો કર્યો.
ઉપયોગ કરવો જ પડે ને. છ મહિના પછી બેંક વાળા મારી પાસે લોન લેવા આવશે. એટલે ચૌદ વર્ષ થઈ ગયા, માથે બે દાડા થઈ ગયા, તો વિનાશ તો થયો નહીં.
શાંતિ રાખો, બધું થાય છે.
તું તારા બાપનો તબલો બાર કરોડનું દેણું કર્યું, કેવી રીતના ભરશું?
શાંતિ રાખો, અનિલિયાને ફોન કરું.
પૂછી લે. કાંઈ કામ કાને અડાડ દેવાનો.
એટલે આ વિનાશ ચીધી થવાનો. સારું હાલ
કાંઈલા ડોરા કાઢસ.
કાકા, હવે વિનાશ નહીં થાય.
એટલે કેમ વિનાશ નહીં થાય? આ બાર કરોડનું દેણું કેવી રીતના ભરશું? તું કહેતો તો ચૌદ વર્ષ પછી વિનાશ થઈ જશે, તો હવે આપણે શું કરશું?
ખોટી રાયડું નાખોમાં ફોન કપાઈ ગયો છે.
અરે ભગવાન, હવે મને ખવડાવશે કોણ?
તો હવે શું કરશું કાકા?
સાનું માનું બેસ, પૃથ્વીનો વિનાશ થવાનો કરીને બાર કરોડનું દેણું કર્યું, હવે કેવી રીતના ભરશું? હવે હું સામો બેઠો તરીકમ પાવડા બકડીએ લેતો હોય, સુરંગ બનાય અને સુરંગમાં હંતાઈ જઈ, નકે આ દેણાવાળા માથે પડીને.
ઓલા અનિલિયા ઉપર ભરોસો ન કરાય, ભૂખ ભેગા કરી નાખ્યા.
હવે કાંઈ ઘા મારે સુરંગ બનાવવી પડશે, નકે મારા રોયા દેણાવાળા મૂકશે નહીં. પેટમાં પેટ ચીરીને આંતરડા વેચી વેચીને મારામાંથી પૈસા ભરશે, તોય બાર કરોડનું દેણું ભરાય છે નહીં. એના કરતાં સુરંગ બનાવી અને સુરંગમાં રહેવા માંડું.